Dang જિલ્લાના વઘઈ તાલુકામાં સમાવેશ અંબિકા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત દોડીપાડાના તાબા હેઠળ ચાલતી ચીચીના ગાવઠા આશ્રમ શાળામાં ભ્રષ્ટાચારનું નજરાણું. ચીચીના ગાવઠા આશ્રમ શાળાના સંચાલન કરનાર પ્રમુખ મંત્રી જેવા આશ્રમ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પૂરતી વ્યવસ્થા છે કે નથી તેના પર નજર નથી. માત્ર ને માત્ર શાળામાં ગ્રાન્ટ કેટલી ફાળવવામાં આવે તેના પર રહેમ નજર હોય છે તેમ લાગે છે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં ચીચીના ગાવઠા આશ્રમ શાળાના સંચાલન કરનાર એવા અંબિકા એજ્યુકેશન ટ્રસ્ટ દોડીપાડા સંચાલિતના તાબા હેઠળ ચીચીના ગાવઠા આશ્રમ શાળા ખાતે 6 જેટલા શિક્ષકો અને 139 છોકરાઓની સંખ્યા ધરાવતી આશ્રમ શાળા ટ્રસ્ટના પ્રમુખ શિવરામભાઈ અને મંત્રી જાનાભાઈ જેવાની નજરકેદ હોય તેમ લાગે છે. આશ્રમ શાળાના છોકરાઓને સરકાર તરફથી સંજીવની દૂધથી વંચિત રાખવામાં આવે છે. દૂધ તો ટાઈમ પર આવી જતું હોય છે, પણ દૂધની કેરેટ શાળાના કમ્પાઉન્ડમાં ઉતરી જતા હોય છે. તો બપોરે 12ના સમય થઈ ગયો હોવા છતાં દૂધની કેરેટ ભર બપોરે તડકામાં સુકાવા મૂકેલ હોય તેમ લાગે છે. એવી શાળાના આચાર્યોની બેદરકારી સાથે ભ્રષ્ટાચારની તસવીર નજરે પડે છે. તો આશ્રમ શાળાના સંચાલકો જેવા પ્રમુખ મંત્રી શાળાના આચાર્યો કે શિક્ષકો પર ધ્યાન રાખશે કે કેમ, કે પછી આશ્રમ શાળાની ગ્રાન્ટ ક્યારે આવશે તેની રાહ જોશે? Reporter Ramesh Mahala, Tehelka news, Dang.